આજે ગુરુ નાનકની જન્મ જયંતિ નિમિત્તે એક પ્રેરણાદાયક વાત. એક લૂંટારો ગુરુ નાનકના ઉપદેશ સાંભળવા આવતો હતો. એક દિવસ ઉપદેશ પૂરો થયા પછી ડાકુ એકલા નજીક પાસે આવ્યો અને કહ્યું કે હું એક ડાકુ છું. હું લોકોને લૂંટવાનું આ ખોટું કામ છોડવા માંગુ છું. ગુરુ નાનકે કહ્યું, દુર્ગુણોને છોડી દેવામાં એક જ રસ્તો છે, તમારે મજબૂત સંકલ્પ કરવો પડશે. સંકલ્પ કરો કે મારે એક ખરાબ આદત છોડી દેવી છે અને છોડી દો. લૂંટારાએ લૂંટ છોડી દેવાનો સંકલ્પ કર્યો. થોડા દિવસ પછી લૂંટારો ફરી ગુરુ નાનક પાસે આવ્યો અને કહ્યું કે તેની ખરાબ આદત છોડી શકવા સક્ષમ નથી. ગુરુ નાનકે કહ્યું, હવેથી તમે જ્યારે પણ કોઈ ખરાબ કામ કરો તો તમારે એના વિશે બીજાને જરૂરથી જણાવવું. લૂંટારાને લાગ્યું કે આ સરળ છે, ખોટું કામ કરી અને બીજાને કહેવું એમાં શું? થોડા દિવસ પછી લૂંટારો ફરી નાનકજી પાસે આવ્યો અને લૂંટારાને જોઈ નાનકજીએ પૂછ્યું કે તેણે લૂંટ છોડી દીધી કે નહીં? લૂંટારાએ કહ્યું, આ વખતે તમે જે પદ્ધતિ બતાવી એ ખૂબ અઘરી હતી. જ્યારે મેં મારા ખોટા કામો બીજાને કહેવાનું શરૂ કર્યું ત્યારે થોડા દિવસ પછી મારા મન પર બોજ વધતો ગયો. બોજ એટલો બધો વધી ગયો કે મારા મનમાં વિચારો આવવા લાગ્યા કે મારા ખરાબ કાર્યો વિશે બીજાને વારંવાર કહેવું યોગ્ય નથી. મારે ખોટું કામ કરવાનું બંધ કરવું જોઈએ. આ પછી મેં લૂંટ છોડી દીધી. નાનકજીએ તેને કહ્યું, જ્યારે આપણે સંકલ્પ મજબૂત બને છે ત્યારે આપણે કોઈ પણ દુર્ગુણોને છોડી શકીએ છીએ અને કોઈ પણ કાર્ય કરી શકીએ છીએ. આમ નાનકજીએ એક લૂંટારાને લૂંટ છોડાવી અને સતમાર્ગ પર દોર્યો.